નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, GSSSB CCE ભરતીને લઈને ખૂબ જ મહત્ત્વના સમાચાર આવે છે. તારીખમાં ફેરફાર થયો છે. જે પણ લોકોએ ખાસ કરીને આગળ આપણે સંપૂર્ણ જોઈશું કે શું ફેરફાર થયા છે. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો મિત્રો કે વિવેક ઓઝા દ્વારા જે ટ્વીટ કરીને જણાવવામાં આવે છે કે આ ભરતીમાં ફરીથી 352 જગ્યાનો વધારો થયો છે મિત્રો. ઓકે, ખરેખર મિત્રો ખૂબ જ સારી વાત છે. જે પણ લોકો તૈયારી કરી રહ્યા છે, ઓકે, તો એમના માટે ખૂબ જ સારી વાત છે. પહેલાં પણ તમે જોયું હશે કે 5200 પહેલાં ટોટલ ફર્સ્ટ ટાઈમ જ્યારે રિક્રુટમેન્ટ નોટિફિકેશન જાહેર થયું હતું ત્યારે 4304 જગ્યા ઉપર વેકેન્સીની જાહેરાત કરી હતી. પછી ત્યાર પછી 800 સમથિંગ જગ્યાનો વધારો થયો હતો અને પછીથી 1000 જેટલી જગ્યાનો વધારો થયો હતો અને ટોટલ 5202 જગ્યા થઈ હતી. હવે 5202 જગ્યામાં પણ વધારો થયો છે અને મિત્રો ટોટલ કેટલી જગ્યામાં વધારો છે? 352 જગ્યામાં વધારો થયો છે મિત્રો. એટલે હવે ટોટલ જે તમારી ભરતી થશે એ 5554 જગ્યા ઉપર ભરતી થવાની છે મિત્રો. હવે આ 5554 જગ્યા ઉપર કેટલા ફોર્મ ભરાયા છે એ પણ માહિતી અહીંયા તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો 5 ફેબ્રુઆરીનો અત્યારનો જ ટ્વીટ છે, જેમાં તમે જોઈ શકો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે જુનિયર અને સિનિયર ક્લર્કની 5000થી વધુ ભરતીઓ જે ઉમેદવારે ફી ભરવાની બાકી છે તેમના માટે 2 દિવસ મુદત વધારો કર્યો છે. 31 જાન્યુઆરી સુધી 6 લાખથી વધુ ફોર્મ ભરાયા હતા. તે પૈકી 5.50 લાખ લોકોએ ફી ભરી છે. ઓકે, 5.50 લાખ લોકોએ ફી ભરી છે અને બાકીના 60,000 ફી ભરવા 7 ફેબ્રુઆરીનો સમય મળે છે. તો મિત્રો આ તારીખમાં ફેરફાર થયો છે કે જે લોકોએ ફી ભરવાની બાકી રહી ગઈ છે તો એ લોકોને 60,000 જેટલા ઉમેદવારોએ ફી નથી ભરેલી. ઓકે, તો એવા વિદ્યાર્થીઓ મિત્રોને 7 ફેબ્રુઆરી સુધીનો સમય મળે છે, તમારી ફી જમા કરાવી શકો છો. હવે આ ફી કેવી રીતે જમા કરાવી શકશો? તો પહેલાં તમારે ઓજસની જે વેબસાઇટ છે મિત્રો, એ વેબસાઇટની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ઓનલાઈન ચેક કરી શકો છો. જો ફી ભરાય છે તો ઓનલાઈન ફી સબમિટ કરાવી દો. જો ફી નથી ભરાતી ઓનલાઈન તો તમારે રૂબરૂ ગાંધીનગર જઈને ફી જમા કરાવવી પડશે. ઓકે મિત્રો, તો ઓનલાઈન ફી જમા કરાવવાની શું પ્રોસેસ છે? તો મિત્રો સૌથી પહેલાં તમારે નીચે આપેલી કોમેન્ટ સેક્શનમાં લિંક આપેલી છે, એ લિંક ઓપન કરશો એટલે તમને આપણી ઓફિશિયલ ગુજરાત સ્ટડીઝની લિંક પેજ ઓપન થશે અને એમાં નીચે તમને ઇમ્પોર્ટન્ટ લિંકમાં નીચે તમને જોવા મળશે ઓનલાઈન એપ્લાય, ઓકે, અથવા તો ઓનલાઈન ફીસ પેમેન્ટ એવો કરીને એક લિંક મળશે. એની બાજુમાં ક્લિક here ઉપર ક્લિક કરશો પછી તમારી સામે ઓજસની વેબસાઇટ ઓપન થઈ જશે. ત્યાં તમારે કન્ફર્મેશન નંબર, એડવર્ટાઇઝ નંબર છે, બર્થ ઓફ ડેટ નાખીને તમારે ફી સબમિટ કરાવવાની રહેશે. ઓકે, તો આ પ્રોસેસ છે. અથવા તો તમને ઓનલાઈન જોવા ના મળે તો મિત્રો ઓફલાઈન તમે જમા કરાવી શકો છો રૂબરૂ ગાંધીનગર જઈને. ઓકે, છેલ્લી તારીખ મિત્રો મળી રહી છે 7 ફેબ્રુઆરી વધુમાં વધુ મિત્રો સાથે વિડીયો શેર કરી દો. જે પણ તમારા ગ્રુપ હોય, જેને પણ હેલ્પ થઈ શકે, જરૂરથી વિડીયો શેર કરો. ઓકે, અને આવા જ પ્રકારની અપડેટ આપણી ચેનલ પર મળતી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો. ઓકે, આવનાર સમયમાં ઘણા બધા અપડેટેડ વિડીયો જોવા મળશે ગુજરાત પોલીસ ભરતીને લઈને ખાસ કરીને.